ડોક્ટર શ્રીનિવાસ પી સોલાપુરકર દ્વારા વારસા નિષ્ણાત અને પ્રવાસી માર્ગદર્શક સાથે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના હેરિટેજ વારસાને ધ્યાનમાં રાખીને કરવામાં આવતી કામગીરી સંદર્ભે લોકોને હેરિટેજ વારસાની જાણકારી મળી રહે અને પ્રવાસીઓ પણ આકર્ષાય તે માટે શહેરમાં આવેલા હેરિટેજ સ્થળોની ઓળખ અને ઐતિહાસિક માહિતી મળે તે સંદર્ભે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ લોકો જોડાયા હતા. આ હેરિટેજ વોકમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, સ્થાનિક નગરસેવકો સાથે બાળકો પણ જોડાયા હતા. હેરિટેજ સ્થળો પર સાઇનેજીસ મૂકીને તેના ઉપર સ્થળની વિગતો અને તેનું ઐતિહાસિક મહત્વ સમજાવ્યું હતું. આ હેરિટેજ વોક કોઠી કચેરી, મહારાજા જયસિંહ રાવ પુસ્તકાલય, record room, record tower, archives, કોઠી સૂર્યનારાયણ મંદિર, તંબવેકરવાડા, મુઝુમદારવાડા, ભાસ્કર વિઠ્ઠલવાડા, માણેકરાવ વ્યાયામશાળા, કલાભુવન, મહર્ષિ અરવિંદ નિવાસ ખાતે સમાપ્ત થઈ હતી. વધુમાં ડોક્ટર શ્રીનિવાસ પી સોલાપુરકરે જણાવ્યું કે
આપણા વડોદરાને અમે જુદી જુદી રીતે, એટલે કે જુદા જુદા સેક્ટરમાં વિભાજિત કરેલું છે. આજે વિસ્તારો છે એ વિસ્તારોને જુદા જુદા સેક્ટરમાં અમે વિભાજિત કરેલા છે. એના અંતર્ગત કોઠી સેક્ટર જે છે એ કોઠી સેક્ટરનો હેરિટેજ વોક આજે આપણે કર્યો હતો અને નગરજનોને આમાં વિશેષ રસ હતો કે આપણો જે ભવ્ય ભૂતકાળ છે એ ભવ્ય ભૂતકાળ નગરજનોને ખબર પડે અને નગરજનોને ઇતિહાસમાં રુચિ હોવાના કારણે નગરજનોએ એમાં ઉત્સાહભેર ભાગ લીધો. અને અમે કોઠી વિસ્તાર જે છે, કોઠી વિસ્તારમાં આવતા જે સ્થાપત્યો છે કે જે મહારાજા સયાજીરાવ વખતના છે, એ દરેક સ્થાપત્યોની મુલાકાત અમે રૂબરૂમાં લીધી હતી. શરૂઆત અમે મહારાજા જયસિંહરાવ લાઇબ્રેરીથી કરી હતી, ત્યાર પછી રેકોર્ડ ટાવર્સની માહિતી આપવામાં આવેલી, ત્યાર પછી આર્કાઇવ્સ જે છે એ રેકોર્ડ ટાવરની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ કોઠી વિસ્તાર એટલે કે કોઠી કચેરી અને કોઠી બિલ્ડિંગ બંનેની માહિતી આપવામાં આવેલી. ઉપરાંત રાવપુરા પોલીસ સ્ટેશન, એની સામે રહેતી મામાની પોળ, આ બધા વિસ્તારોને પણ અમે કવર કર્યા હતા. સૂર્યનારાયણ બાગનું મહત્ત્વ, સૂર્યનારાયણ બાગ એનું પણ અમે મહત્ત્વ બધું બતાવ્યું હતું. તાંબેકરવાડા, મુજુમદારવાડા, ભાસ્કર વિઠ્ઠલવાડા, આ બધા વાડાઓ જે છે આ વાડાઓ કરતાં પૂરો કરતાં અમે છેલ્લે શ્રી અરવિંદ આશ્રમ આવીને ડિસ્પર્સ થયા હતા.